ટ્રેક્ટર લેવું હોય ને તેતરે દલાલી કરી એમ તો કહેવા દે ફોન કરી. હેલો, તેતરે બોલ્યા? કોઈ આવે ને આપણા ઘરે, આપણે અમારે ટ્રેક્ટર લેવું એટલે. હા, હોય આવો ને. હા,
બોલો કળવાઈ.
હા,
યો કોમ હતું કોઈ?
હા, કામ તો હતું.
હમ બોલો, કોમ હતું?
ટ્રેક્ટર લેવું ને આપણે
કયું મોડલ લેવું?
દસ પોતરી લેવું આપણે.
દસ પોતરી લેવું? હવે તો આપણે વાડામાં જોવા જઈએ. તમે જે ગમે તે રાખી લેજો તમે ત્યાં.
લેડો તા એ હા, લેડો જઈએ.
હાડો તો હેડી આપ.
લાઈટ કરતો.
હા,
લાઈટ
હા, એટલે આપણું વાળું ટ્રેક્ટર તો પડે ખાસે. તમે જે ગમે તમે તાર કહેજો.
અંદર તો હેડો પેલા જોઈએ.
જો કળવાઈ, આપણા ટ્રેક્ટર પર તમે જે ટ્રેક્ટર ગમે તમે બધો ચેક કરી લો. તમે જે ગમે તે રાખવાનું હોય. રાળઈ
હા તેતરાઈ,
આવો,
આવો.
ટ્રેક્ટર લેવાનું આપણા ભાઈનો.
બોલો શું લેવું?
સારા મને ટ્રેક્ટર બતાવો દસ પોતરીનું.
દસ પોત્રીસ, દસ પોત્રીસ.
હમ હા, હેડો જોઈએ હાલ.
એક આ પહેલું કેવું છે
હારી હવે જોઈ લો ને, તમારે રાખવાનું કે આપણે
જોઈ લો.
બીજું શું?
બીજું આ આજુબાજુ
ટ્રેક્ટર પર વાળા આવ્યો કળવાઈ.
અને એક આ છેલ્લી રીત. હા,
હા,
હારું રાખો કળવાઈ આપણે.
ભાઈ જોવા જ દે ફરી ફરી.
જોયા કે કહું કળવાઈ, આપણે હારું ટ્રેક્ટર રાખવાનું હોય.
જોઈ લો જોઈ લો, એક એક કોંડો
તમે હારું જ લઈ જજો, મને વિશ્વાસ છે. બોલો, જોઈ લો તમે તમારે ટાયર નવો નોકારી જુઓ.
ટાયર તો ના હોય. આ ગમ્યું તો ગમ્યું.
કોઈ ખોમી નહીં અંદર.
જવાડો તમે આપણે
બેહો આપણા પેલા ટ્રેક્ટર જો તમે ત્યાં જે ગમે
બેહો કળવાઈ.
બે જો હું પાણી લાવું.
તમે બેહો, હું આવું.
હા, જતા બધા
લે,
આપણે કાલે શું કિંમત મૂકી ટ્રેક્ટરની?
કિંમત ત્રણ લાખ છે, ફિક્સ ભાવ.
ત્રણ લાખ.
હા.
થોડા વ્યાજબી કરો. આપણે માણસ યાર, હું કેટલા હતી આટલા લઈને આવ્યો હું.
ના યાર, ત્રણ લાખ જ.
રોજના ગ્રાહકને આવું કરવાનું છે તમારે?
ત્રણ લાખ યાર, એનાથી ભાઈ મને નુકસાન પડે ભાઈ.
વ્યાજબી થોડા કરો. નુકસાનની વાત સાચી, પણ વ્યાજબી કરો એ પછી અમે રોજ લેવા આવીએ, ખબર ને? આટલો તમારે તમારે ટ્રેક્ટર ત્યાંથી પર તમારે ટ્રેક્ટર વેચાઈ આવશે મને મળે.
હા, હું એક જ વેખવાનું યાર મારે.
એટલે જે આપણે જે આમ વ્યાજબી કરો
ત્રણ લાખ એટલે ત્રણ લાખ જ.
એવું ધણી પૂછતા હું કે પછી હું તમને અહીં કહું, બરાબર? બે હાલ
હા
પણ ભાઈ આપણે ધણી ભાવ પૂછ્યો કે સાડા ત્રણ લાખ રૂપિયા કે.
સાડા ત્રણ લાખ.
હમ શું કરો બોલો?
હાલ એટલું હાલ એટલી સગવડ નહીં,
એટલે એમ તો આપણે કહીએ તો બાકી રાખીએ થોડા.
બાકી રાખી
હવે બાકી તો રાખીએ આપણે રોજના કરાક એટલે.
લેડો ને તાણ કેટલા કેટલા હોય તો
એ ચેટલા પડે ઘેર તમારો?
હાલ તો બે લાખ જેવા પડે.
બે લાખ જેવા ને?
હમ
હા, રડો તમે લેડો, આપણે ધણી વાત કરીએ વ્યાજબી જે કરે.
થોડો વ્યાજબી કરાવો ને,
વ્યાજબી યાર કરું ચાર લાખ રૂપિયા કહેતા હતા, સાડા ત્રણ આવીને વટકી આવી.
કરાવો ને થોડા વ્યાજબી કરાવો ને.
વ્યાજબી તો પૂછી લઈએ હેડો ને, વ્યાજબી કરે તો કોઈ ને.
પાંચ હજાર રૂપિયા હાલે વ્યાજબી કરાવો.
હા હેડો, કવડો તા
હા,
આમાં કામ થોડા હવે તમે બેહો, હું કરે દઉં ભાઈ.
બોલો. હા
હું આપણે એમ કહેતો હતો કે ધણી એટલે બધા હાલ પૈસા થયા હોય નહીં તો તો વ્યાજબી કરો ને,
હા, વ્યાજબી એક રૂપિયો આખો પાછો નહીં થાય.
કરો ને થોડા યાર, પચાસ હજાર માઇનસ કરો ને થોડા.
પચાસ હજાર યાર, એક રૂપિયો માઇનસ નહીં થાય. પચાસ હજારની વાત કરો.
આપણે છેલ્લે તમને કહું એમ, હવે તમે છેલ્લે છેલ્લે દોઢ લાખ રૂપિયા રાખી દો.
હા, હાલો હા.
એટલે આવા વાતનું શરમ રાખવા મારે, બરાબર?
એ હા, તમારી શરમ ભરું.
ધણી કહેતા ના કે મેં આટલા કીધા, બરાબર? ઈવન અને પછી ખોટું મારા જોતા તો વચ્ચે લેવડો તને ધણી કહી દઈએ.
એ હા, એ હા.
કેમ કાળાઈ?
હા, એટલે આ તો ગ્રાહક આવ્યો હતો ને, તે વાતચીત કરતા હતા.
હા હા, શું વેકો
આ જો આ જો ને, દસ પોત્રીસ.
વેકો જતો હતો તો તો આજ તો પૈસા પૈસા હશી તો.
હા, હેરી તો હાલું વિચારે,
હા,
હાલ એવા વિચારો રખાય જ ના મનમાં.
મનમાં નહીં, આ તો પૈસા પૈસા તમે કરી દેવા.
પૈસા તો રહેવાનું.
હા તો કાળા હું શું કહેતો હતો કે અમે હવે હેડીએ અને તમે પૈસા અમે કાલ હોદના પકડી દેવો જેટલા એમ ઘેર પડ્યા એટલા, અને જે પછી થોડા બાકી રાખજો, બરાબર?
હા, સારું, તો પછી હાલી
હારો તમે લેવડો, તમે આપણે હેડશું કરાવી હવે.
અને ઓન કહી દો કે ના થઈ ગયું.
એ તો ટ્રેક્ટરનું તો હવે આપણે ફિક્સ થઈ ગયું.
ઠીક થઈ.
બહાર જો બોનું યાર, તો પૈસા આપણે બોનું આલી દઈએ એટલે કોઈ ના આ પડે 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 કેટલા ચારસો રૂપિયા પડે હી.
કેટલા હે?
કાઢે ઉમી આવું થોડા.
હા બોલો.
એટલે આ ચારસો રૂપિયા આપણે બોનું રાખો.
હા એ હા
આ ટ્રેક્ટર કોઈને હાલતા ના, બરાબર? હવે તો ચારસો રૂપિયા બોનું તમારે રાખો અને અમે કાલ હોદને હું આવું, આપણે રજીસ્ટ્રેશન કરી દઈએ.
હવ
વ્યાજબી કરાય?
વ્યાજ બી ના પાડતો તો ઘર ધણી યાર કે મારા આ એટલું બધું હેડે એવું નહીં, ઘરમાં હમણાં કોઈક દવાખાનું આવે છે, પૈસા ચાલે એવું નહીં, ના પાડતો તો વ્યાજ બી.
હવે પૈસા તો મારા જોડે ને શું કરવાનું?
પૈસાનું તો હવે બસ આ બે લાખ તો રૂપિયા આલ દો આપણે. બોનું આવે તો બોનું પાછું લેવાય ના આપણે, બરાબર? લડ તો
હું ત્યાં કાલ તમે બે લાખ રૂપિયા આલી દઉં, તમે આલી દેજો.
હા તો કાલ આપણે તમે મને આલો, હું જઉં, મારે હજુ તો બીજે જવાનું હોય, બીજા હજુ બાઈક કોક છે. હવે તો કઢાઈ વાળી આડી આવો આપણે હવે.
રેડી હેડો હેડો, ચા પાણી કરાવો.
એટલે તમે હા ચા પાણી કરો થોડો, તમે મૂકી જઈશ લાવતી.
ચા પાણી
હા
કરી ગયા તો સારું હોય.
ના ચા પાણી કરું નહીં, તમે બી આવું, હું હવે જઉં અને કાલ હોદના આવું પૈસા લેવા બે લાખ રે.
હા હા, કાલ વધના આવજો, હું કાલ વધના આવી જાઉં.
હા રડો. મારી માની છોકરા તો લાખ રૂપિયાનું સેટિંગ થઈ ગયું.
હા, મારું પોંથો પાટણ, હા.